તો ધોરણ એક થી પાંચમાં શિક્ષકોની ભરતીમાં જગ્યા વધારવા માંગ કરવામાં આવી છે. ગાંધીનગરમાં મોટી સંખ્યામાં ઉમેદવારો ઉમટી રહ્યા છે અને આ માંગ કરી રહ્યા છે. દસ હજાર જગ્યાઓ પર ભરતી કરવાની માંગ આ ઉમેદવારો કરી રહ્યા છે. ચાલુ વર્ષે પાંચ હજાર ઉમેદવારોની ભરતી થઈ રહી છે. વધુ જગ્યા ખાલી હોવાથી સંખ્યા વધારવા માંગ કરવામાં આવી છે. તો ઉમેદવારનું કહેવું છે કે ધોરણ એક થી પાંચમાં અઢાર હજારથી વધુ જગ્યાઓ ખાલી છે.
સિત્તેર ટકા જેવી ભરતી, જ્યારે નવથી દસમાં પચાસ ટકા જેવી ભરતી અને અગિયારથી બારમાં પચાસ ટકા જેવી ભરતી, જ્યારે ધોરણ એકથી પાંચમાં તેત્રીસ ટકા જેવી ભરતી કરેલી છે. એટલે કે ધોરણ એકથી પાંચમાં હાલ સત્તર હજાર નવસો ને એંસી જગ્યા ખાલી છે. એની સામે સરકારે માત્ર પાંચ હજાર જગ્યા આપેલી છે, જે અમારી સાથે અમને અન્યાય લાગે છે. એનું મુખ્ય કારણ તમને જણાવું કે બે હજાર અગિયારથી બે હજાર ત્રેવીસ સુધી ધોરણ એકથી પાંચમાં સરકારે સાત હજાર પાંચસો ને છ્યાસી જેવી ભરતી કરેલી છે, જ્યારે છ થી આઠમાં પચાસ હજાર નવસો ને બાર જેવી ભરતી કરેલી છે. એટલે કે તેર વર્ષની અંદર સરકારે વર્ષ દીઠ એક હજાર ગણો તો પણ ભરતી નથી કરી. આ અન્યાય અમારી સાથે વર્ષોથી થાય છે.